વાળું ગમે તેટલું ગમવા હોય ને તો અહીં જાય. હમ
અને આમ લટકાઈને આવવાનું હોય હરગાઈને, એટલે અગરબત્તીના પેથી હરગતું હરગતું જાય એમ.
હમ
ગમતી.
મટકીની ગોમતી. પંદર વર્ષ ખરી, પંદર સોળ વર્ષ હોય એક ગાયની, બરોબર.
એટલી ખરી.
નવા ટપરા.
નવા ટપડા, નવા ટપડા. Hello family, Jai Shri Shyam, Jai Sitaram. આપ સૌને મારા જય રામદેવજીના આજના નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. હવે લગ્નની સિઝન ભરપૂર પ્રમાણમાં ચાલુ થઈ ગઈ છે, એટલે હવે સિઝન તો કહેવાય જ નહીં, કારણ કે બારે માસ લગ્ન થઈ ગયા છે. તો અમારી ફોઈના ઘરે લગ્ન છે, તો આજે લગ્ન લખાવાના છે બેનના અને ભાઈના. તો અમે ઓલમોસ્ટ લેટ પડી ગયા છીએ, તો એ જઈએ અને જે કેપ્ચર થાય બતાવું. આજે તો બધા મળીશું એટલે મજા આવશે. મમ્મીને બાબરને પાછળ પાછળ આવે જ છું. અમારા બાને તો જો હોય પોણી આવતો એમ હાડી ચડાવી દેવાની. તો જઈએ છીએ. આ અમારો ગુફિયા રસ્તો છે ઘર પાછળથી જવાનો, તો ત્યાંથી જઈએ છીએ હવે શાંતિ શાંતિ. આ અમારા જસુ મામા છે, જસુ મામા. એટલું બધું જવું પડે રસ્તા.
એ દેવલા, સીધો ડોટાય.
હા, તાજે તો મોગેરા મહેમાનો તાજે ચાલવા લઈ જશે ને. સોના મોના જઈને ભણવાનું કરો. કેમ આટલી બધી દોડધામ કરે છે તું? અહીંયા જો તો કેમ દોડધામ કરે છે?
આ કોમ આલી છે.
કોમ આલીશ તને? તને શું કામ આપીશ?
એટલે પાણી પેલા જે વેચતા આવે ને પાણી પાવાનું.
અલે તકુ ઘરે મધી બા આયા છે. રામ રામ, મજામાં?
હમણાં મજામાં.
રામ રામ. જોરદાર આવું આવસ ના. જો અમારે અમાર બાને છે ને લગભગ લગભગ કેટલા વર્ષ છે પપ્પા? પંચ્યાસી થી નેવું વચ્ચે હશે, પંચ્યાસી થી નેવું વચ્ચે. પણ એમના વાળ છે ને ધીમે ધીમે કાળા થાય છે. જુઓ, પછી દાંત બતાવજી. હી, બધા દાંત કમ્પ્લીટ, એક પણ દાઢ અત્યાર સુધીમાં નહીં પડી કે કશું જ નહીં. એમની આંખો કમ્પ્લીટ, અહીંથી તો છેક સુધી દેખાય, છેક સુધી. પછી કોણ તો કમ્પ્લીટ, ખાવાનું કમ્પ્લીટ ના કઈ ઓમ જ હસમુખ રહેવાનું, બસ હસ હસ જ કરવાનું. હમા વાળું ગમે તેટલું ગમવા હોય ને તો અહીં જાય ના કઈ અહીં જાય. હવે પપ્પા જરેક નુસ્ખો લઈને આયા છે. પપ્પાને શું કરવાનું?
આ એક ભૂંડ માટે પ્રયોગ કર્યો હતો પહેલી વાર લગભગ પંદર વર્ષ પહેલાં.
ખેતરમાં ભૂંડા વિના માટે. હમ
તો આમાં ટોટો લગાવીને લગભગ પાંચ છ ટોટા ભરાયા, તો આટલા અંતરે એક કલાકે ફૂટતો રહ્યો.
હમ એક કલાકે?
હા, રાતે ફૂટતો જ રહ્યો.
હા,
એટલે અનુકૂળ આવી ગયું, એટલે હું દર વર્ષે આમ કરું જ છું.
તે એટલે એમ નહીં, તમારે આ ખેતરમાં જો પછી મૂકીને આવતું રહેવાનું.
મકાઈમાં ભરાઈને આવતું રહેવાનું.
હમ
આ સીધું કરી
લટકાઈ નાઈ જવાનું
હમ
અને આમ લટકાઈને આવવાનું હોય હરગાઈને,
લટકાઈએ ને.
હમ
એટલે અગરબત્તીના પેથી હરગતું હરગતું જાય એમ ફૂટે.
હા, એટલે એક કલાકે આ ફૂટો, એના એક કલાકે આ, એના એક કલાકે આ, એટલે આખી રાત નીકળી જાય, છ સાત કલાક નીકળી જાય.
એક કલાક, હા હા, એક એક આખી છ સાત કલાક ફૂટી જાય, એટલે ભૂંડ હોય તો ભાગી જાય.
હમ હમ ઓનું કેવાય કાથી.
આ કાઠી કહેવાય. અને આ મિર્ચી ટોટા છે, સો રૂપિયાના એક બોક્સ આવે છે, એમાં રોજના છ સાત લગાવું છું.
હમ મિર્ચી. હા, પછી ભૂંડ આવું જ નહીં ખરેખર, પણ ના આવું અવાજ અચાનક થાય ને એટલે.
ભૂંડ ભાગી જાય છે. અંદર ગોડવા જ્યું હોય ને ફૂટે એટલે ભાગી જાય.
હા, કરવા જેવો પ્રયોગ છે. જો કોઈ ખેડૂત મિત્રો આ વ્લોગ જોઈ રહ્યા છે તો આ એક વખત અપનાવજો.
હમ ઘણા લોકોનું સૂચના આપીને ઘણા લોકોએ કર્યું છે આવું, સારું રહેશે.
હમ સારું રહો.
હમ
તમારે ક્યાંથી આવો વિચાર આવ્યો હતો?
વિચાર આવ્યો તો એકદમ પેલા જૈનો પાથરીનું ટોટા મેલતો હું, પછી એમ થયું કે આ તો બધું કાઠું પડે એમ.
હા
પછી કાથી લીધી ને કાથીમાં ટેસ્ટ કર્યો ઘેર, બે ટોટા ફૂટી ગયા.
હા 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 હમ
પછી ત્રીજો ચાલવા માંડ્યો એટલે પછી હું કહે ચલો આમ આ આમ કરવા જેવું જ છે.
કરવા જેવો પ્રયોગ છે, પણ કરાય જ જુઓ.
હા, એ ટોટા દહીં નીચે રાખવાની, ઓબળામાં મૂકી દેવાની અને આ ટાઈપ મૂકવાના એટલે ટોટો આવે એટલે ફૂટન હોયથી પાછી કાથી સરગમ ચાલુ રાખે.
હમ દહીં નીચે રાખ. હમ પાછી એનું કામ ચાલુ થઈ જાય, ફૂટી જાય પછી.
હા.
હા, બરોબર, જોરદાર પ્રયોગ છે.
હમ.
બેન અહીંયા કપડા લેવા આવી ગયા છે. એ સે શર્માઈજી રિદ્ધિ અમારા અતિશય શરમાઈ જાય એટલે વિડીયો આવતી નહીં, પણ આ તો ધીરેથી કેપ્ચર થઈ ગઈ હતી. અહીં કેટલી નાની નાની છે બાબા.
હા ચાલો, બિલકુલ નાની નાની છે.
હા, એ હે મોતી
હા મોતી, ઓહો
મોતી બાબાની મોતી જુઓ જો,
ભાઈ છે.
ડાઈ છે ડાઈ,
આગળ નવ છે.
ઘરનો જ છે તો અમારા બાપુ નહીં તો ભાઈ બે ઘરનો જ ઉછેર રાખ.
પછી આ બટકી બી વણી છે.
બટકી પણ બહુ બટકી છે હો, નાની નાની છે.
બિલકુલ ઉંમર છે પણ હાઈટ હાઈટ નથી.
હા, પણ આમ હાઈટ નહીં. પહેલી વાર વિવાઈન.
પહેલી વાર વિવાહી, નોર્મલ પાછી, નોર્મલ ડિલિવરી,
હમ હા, નોર્મલ, કોઈ ખબર ના પડી ટૂંકમાં.
કોઈની ખબર ના પડી.
હા, કે બચ્ચું આવી ગયું. એની રેલી એ મસ્ત મસ્ત છે, હું બતાવું.
ગોમતી, ઓ ગોમતી,
ગોમતી, મટકી ની ગોમતી,
ઓ ગોમતી, આ ગોમતી બેન છે, ગોમતી બેન.
ગોમતી બે મસ્ત છે નોની નોની.
હમ પછી
મારી રાશિ ગોમતી, કુંભ રાશિ.
પછી આ છે ઘરનું છે.
હમ
આ બીજા વેતર વિવાની.
બરોબર, પણ આ મસ્ત આવી છે બચ્ચું. કેવું હે, મનુષ્ય હોય તો દસ અગિયાર બાર મહિને હેઠતું થાય, આ તો જન્મ્યો નહીં ન દસ મિનિટમાં તો કૂદકા મારતો.
હમ પછી આ બેઠી એ મટી છે, બુન, આ મટી આગળ નવું છે.
વાગ્યું. મટી કાબડ ચિત્રી.
હમ
એક બે ત્રણ ચાર તો કાબડ ચિત્રી બારે આવી બીજી.
પછી પેલી બે વેચતી લાવેલી, ઓની ઉંમર થઈ ગઈ ઘોડીની, એની ઉંમર લગભગ છ સાત સાત આઠ વેતરી.
હમ એની કેટલી ઉંમર હે આ ગાયની? એટલે છ સાત આઠ મીટર એટલે આઠ વર્ષ તો એ જ.
હમ હમ અને પેલી પણ વેચતી લાવેલી.
એ બા પગમાં આવી જી બીજી હું તો આઠ એટલે દસ એક વર્ષની હોય તો એક સરેરાશ એક ગાયની ઉંમર કેટલી હોય?
ત્રણ ચાર વર્ષ ગાભણ રહ.
ત્રણ ચાર વર્ષ એટલું બધું ના હોય,
ત્રણ વર્ષ ગણો ને, ત્રણ વર્ષ
દોઢ વર્ષે હોય, બે વર્ષે હોય.
બે વર્ષ
હા, એટલે ત્રણ વર્ષે છે ને પેલું આઠ આઠ વખત.
વિવોણી.
હા, એટલે તો કદાચ નવ વર્ષે બગણો તો પેલા ત્રણ ને નવ એટલે બાર વર્ષ તો થયો.
હમ હમ બાર વર્ષ થયા
તો એની સરેરાશ ઉંમર કેટલી હશે? પંદર વર્ષ ખરી?
એટલી ખરી.
પંદર સોળ વર્ષ હોય એક ગાયની, બરોબર.
હમ પછી
પછી પછી
પેલી છે વીસથી લાવેલી.
મિસ્ત્રી આયા તમારા ઘેર.
પછી આ છે ખાણ, એમાં છે મકાઈનું ભેરકું, મકાઈ પાપડી, સાબરદણ, આ મિક્સ
હમ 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 મિક્સ ગાયોને મૂકી દેવાની એમ.
ગાયનું મૂકી દેવાનું.
પલ અને પેલું ચડવું છે એ તો પેલામાં.
એ ચડવું છે ગોળિયાની અંદર ચડાવી દેવાનું, પછી મૂકી દેવાનું.
હમ બરોબર.
આ સ્પેશિયલ બાલ ગોપાલ,
<laughs> બાલ ગોપાલ.
આ બધો બાલ ગોપાલ,
<laughs> નાના નાના કચુકા ના, સિનિયર કેજી, જુનિયર કેજી, પેલું ધોરણ.
નાના નાના કચુકા. હા, આ તારે આ સિનિયરમાં છે,
<laughs> આ પેલા બધા પેલામાં આવી જશે.
પછી આ બ આ પહેલામાં છે, અને આ છે ને એ પહેલા પછી શું આવે?
હા, બીજું ધોરણ ને ત્રીજું ધોરણ
આ બીજું ધોરણ, બે ગાભણ છે. આ ગીર છે, પેલી ગોળી છે, ગોળી ને ગીર,
બંને, બરોબર. હમ ગોળી ને ગીર એમ. આ ગીરનો શીંગડો જ અલગ હોય. હા હા
શિંગડો અલગ હોય. હો માં ગોળી, હા આ ગોળી કહેવાય.
હા હા તમારા દોસ્તાર આયા
હા ગોળી ડાયલી આવો.
એવું?
હા ડાયલી આવો.
કારણ કે ગીર તો મારો.
ના ના ના, કોના જેવી હપુત કોઈ નહીં. આવો કદી.
હા, અને આ ગોરી.
એ ગોળી આવો બેટા, આવો.
જો ભાઈ, લગનની અહીંયા તૈયારી કમ્પ્લીટ દેખાઈ રહી છે.
પછી ભાઈ આ છે ને એ કટર મશીન છે,
હા, આ કટર મશીન.
રાડો કટિંગ કરવાનો, ઝાડની સાર કટિંગ કરવાની, આ બધું નથી થાય.
હમ ડાયરેક્ટ અહીંયાથી નાખવાનું ને ત્યાંથી થઈને નીકળો.
અહીંયાથી ગાલવાનું, અહીંથી નીકળી જાય.
હમ ગાડલું ગાલું.
હા, આ ગાડું છે, ગાર્ડન ઘણો ઓવર થઈ ગયો.
હમ પેલો પછી થ્રેસર બધો.
હમ પછી આ બધો થ્રેસર રોટરી છે. આ મારા બાજુમાં અમારા પાડોશીને કે લગ્ન છે, અરવિંદભાઈ ખરા ને, જે મારુતિમાં જાય છે, એ અરવિંદભાઈને કે લગ્ન છે કાલે, વરઘોડો છે.
હમ હા હા હા.
હા, પેલા ભણોભાઈ છે,
આ માર કિયાન ભણ્યો ભાઈ. કિયું આમાં અહીંયા.
આ ભણોભાઈ નહીં છે, એ મામાના કે લગ્નમાં આવ્યા છે, મામાના લગ્નમાં આવે છે.
હમ Lagan, મામાના લગનમાં આવ્યા છે.
આ ભાઈ છે ને,
કિયાન અહીંયા ચલતા નામ બોલ.
શું નામ તારું?
કિયાન.
હમ
હમ પછી ક્યાં રહે છે?
અમદાવાદ.
ક્યાં ભણે છે? સ્કૂલનું નામ?
શાંતિ જુનિયર.
હમ પછી મારું નામ?
દળિયા માસી.
હમ મારે ભાઈ આવડે છે. અને આ કોણ છે? રામ રામ.
રામ રામ.
આવો. અને કોનું લગન છે?
મામાનું.
અનિકેત મામાનું.
કોનું કોનું?
અનિકેત મામાનું.
અનિકેત મામાનું. પાછળ રિદ્ધિ પણ દેખાઈ ગઈ છે આપણને. રિદ્ધિ તો બહુ જ શરમાય છે પણ. દેવું દેવું કયા આવ્યો?
ચોથા.
હમ તમે હું મંડપ બોતતા હતા બે?
શું ટટકા હતા
શું ટટાટા પાર્ટી?
પાર્ટી.
ટટાટા તેની પાર્ટી?
બે બે તો થઈ ગયો.
હે, અહીંયા જોઈને, અહીંયા જોઈને આવો બોલ.
બે ત્યાં છુપાઈને થઈ ગયો.
તમે? છુપાઈને
બે બે ત્યાં છુપાઈને થઈ ગયો.
થઈ ગયો?
હવે આ બીજું થાવું.
બીજું ઠાવ.
છુપાઈને ખાવાનું કેમ?
થઈ ગયું.
છુપાવાનું શું કરવા?
હે, કોને લઈ આપ્યું?
હે પેલા
કોઈને ના,
કિયા અહીંયા જોઈને વાત કરે ને તો જ.
કોઈને ના.
કોઈને ના. અને મમ્મી શું કરે?
રૂમમાં ફોન જોવે,
શું કરે?
ફોન જોવે.
ફોન જોવે. હવે તાર તો કાલે જતું રહેવાનું છે ને, તને અહીંયા નહીં રાખવાનું.
આજે તે મામાના લગ્ન પૂરા થશે તો પછી.
અનિટેટ મામાના લડન પૂરા થાશે ને પછી.
તો લગ્નમાં ડિસ્કો કરવાના તમે?
હા
લગ્નમાં ડિસ્કો કરવાના?
હા.
હા.
શું પહેરવાના?
નવા ટપલા,
પણ તારો અવાજ નહીં સંભળાતો, અહીંયા જોવું તો જ સંભળાય.
નવા ટપલા.
નવા ટપડા, નવા ટપડા.
અને કમલેશ દાદો ક્યાં ગયા?
એટલે પડી જે વાઘ હે.
કમલેશ દાદો.
કમલેશ દાદુ, કમલેશ દાદા બોલતે એકવાર.
કિશુભાઈ આવી.
કમલેશ દાદા બોલ.
કમલેશ દાદા
કમલેશ દાદા ક્યાં ગયા?
અને મોમાનું શું નામ છે?
બાર.
અને મામા ક્યાં છે?
આઈડિયા.
મામાનું નામ?
ટીશુ મામા.
હે, ટીશુ મામા?
ટીશુ મામા. ટીશુ.
કીશુ મામા. કીશુ મામો આયો, હંતાઈ જાય. પછી એના લગ્ન નથી? એ મામીનું નામ શું છે? મામીનું નામ બોલતો.
નિમા મામા.
હા, મામાનું નહીં, મામીઓનું કીધું. મામીઓનું.
જવું છે?
ના યાર, હા, મામાઓના બોલી જા. ચાલ, મામાઓના બોલી જા.
નિમા મામા,
હા, પછી?
અનિકેત મામા, કિશા મામા,
હા, હા, અને મારું?
રિયા માસી.
હા હા, એ તો કમ્પ્લીટ આવડે છે. ચલો તાન બાબા,
હવ
આપણે આ આ પલટી પ્લાવું છે ને તો પાછા પડ્યું.
હમ પલટી પ્લાવ છે. પછી એમ છે ને
અહીંયા કિરણ મામી દેખાય છે જાળીમાં ઊભો ઊભો જતો રહ્યો અંદર.
કે આજે ભાઈ અરવિંદભાઈને ઘેર રસોડું છે રાતના, કાલે વરઘોડો છે, એટલે આજે રાતના મીઠાઈ બનાવવાની છે.
હા, હમ
હમ
ટાટા. ચલો ભાઈ, આજના વિડીયોમાં બસ હવે એન્ડ તરફ જઈએ. ચાકથી રીત આવી ગઈ છે પટેલ પ્રવીણભાઈ ધુડાભાઈ. અમારા સમાજમાં આવું હોય. આ શેની રીત આવી બાબા? તેરમાની? હમ કોઈનું મરણ થયું હોય ને પછી તેર દિવસ થાય એટલે તેરમાં થોડું, હા, સગું હોય એટલે આવે.
થોડું થોડું લગતું હોય વ્યવહાર આવે.
બરોબર છે. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. હવે એક મેરેજમાં પણ જવું છે, તો ફટાફટ એડિટિંગ થઈ જાય. તો બસ મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી શ્યામ, જય સીતારામ,
જય સીતારામ, જય સીતારામ, રામ રામ.
રામ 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 રામ.